નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે ધોરણ દસનો પાઠ સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ એકવીસ જે છે સામાજિક પરિવર્તન, એનો આપણે પાર્ટ ટુ જોવા જઈ રહ્યા છીએ. આપણે પહેલા પાઠમાં બાળકોની સમસ્યા શું હતી એના વિશેની વાત કરેલી. અત્યારે આપણે વૃદ્ધો વિશેની વાત કરવી છે. મેઇન પોઈન્ટ આ જ છે કે ભાઈ વૃદ્ધો અને નિસહાય સંરક્ષણ કઈ રીતના આપી શકાય અથવા વૃદ્ધો એના માટેની વાત કરીએ છીએ કે જનરલી એવું છે કે આપણે ત્યાં સૌથી વધારે કોઈ નિસહાય વ્યક્તિત્વની સમસ્યા હોય તો વૃદ્ધોની છે. અને સ્વાભાવિક છે કે અમુક ઉંમર પછી દરેકને આ વસ્તુ વૃદ્ધાવસ્થા આવવાની જ છે. તો એના માટે સરકાર અને લોકોએ ચિંતા કરવાની છે કે ભાઈ વૃદ્ધોને કઈ રીતના આપણે સેફ રાખી શકીએ. અત્યારના જમાનાની અંદર તો ટેકનોલોજી એટલી બધી વિકસી છે, ખાસ કરીને તબીબી સગવડો એટલી બધી વધી છે, એના કારણે આપણું જે સરેરાશ આયુષ્ય છે ને વધ્યું છે. પહેલાં ત્રેસઠ પોઈન્ટ બે હતું બે હજાર એકની અંદર, જે ચાર પોઈન્ટ ત્રણ વધી અને સીધું કેવું બે હજાર પંદરમાં એ સડસઠ પોઈન્ટ પાંચ થયું. એટલે હવે લોકો સડસઠ પોઈન્ટ પાંચ વર્ષ પર વ્યક્તિ જીવે છે. એવરેજની વાત કરું છું, બધાની નહીં. બે હજાર એકથી અગિયારના દાયકા સુધીની અંદર આપણે ત્યાં વૃદ્ધોની સંખ્યા બે પોઈન્ટ પંચોતેર કરોડમાં વધારો થયો આપણે ત્યાં. હવે હું તમને કદાચ માનો કે વિકલ્પમાં પૂછાય કે બે હજાર અગિયારની અંદર આપણે ત્યાં મહિલાઓની સંખ્યા કેટલી હતી, તો બે પાંચ પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડ હતી અને પુરુષ વૃદ્ધો, હા વૃદ્ધોની સંખ્યા, પુરુષ વૃદ્ધો પાંચ પોઈન્ટ અગિયાર કરોડ કુલ વસ્તીના એકસો ને ત્રીસ કરોડની વસ્તી છે ને એની અંદરથી. હવે ભારતમાં સૌથી વધારે વૃદ્ધો કેરળમાં છે અને સૌથી ઓછા વૃદ્ધો અરુણાચલ પ્રદેશમાં છે. અને આપણું જે ગુજરાત છે ને, ગુજરાતમાં પાંત્રીસ લાખ વૃદ્ધ માણસો છે. એટલે સરેરાશ આયુષ્ય વધારો થવાથી આપણી શારીરિક સમસ્યા સમસ્યાનો જન્મ લઈ રહી છે. સામાજિક સમસ્યા અને શારીરિક બંને, કે ભાઈ સમાજમાં આ પ્રશ્ન વધી રહ્યો છે. શાના લીધે આ બધા આપણે ત્યાં વૃદ્ધો પ્રત્યે લોકો થોડું આવું અણમાયું વર્તન કરે છે, એના એક બે રીઝનો પણ હું તમને કહી દઉં છું કે ભાઈ એક તો ફોરેનથી લોકો જઈને આવે ને ફોરેનનું લોકો જોતા થયા અને ફોરેનમાં કુટુંબ વ્યવસ્થા નથી, એટલે થોડું થોડું આપણે ત્યાં પણ હવે નવા જે પેઢીઓ છે ને એના મનમાં એવું થયું છે કે ભાઈ હવે ભારતમાં આવું હોય, એટલા કારણે નૈતિક મૂલ્યો અને એનું પતન થયું. સંસ્કૃતિને ધીરે ધીરે આપણા લોકો ભૂલવા માંડે. એટલે વૃદ્ધ માતા પિતાને આર્થિક પૈસાની જરૂર પડે, એને હેલ્પની જરૂર પડે. પણ હવે જુવાન છોકરાઓ લાગણી શૂન્ય વર્તન કરે છે, એના કારણે આપણે ત્યાં નથી કહેતા ઘરડા ઘરો વધ્યા છે. હવે ઘરડા ઘરો વૃદ્ધોની સમસ્યાને લીધે ઘરડા ઘરોમાં લોકો જતા. પણ યુનાઇટેડ નેશને ઓગણીસો નવ્વાણુંનું જે વર્ષ છે ને, આ યાદ રાખજો, વર્ષને આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષ તરીકે જાહેર કર્યું અને દર વર્ષે પહેલી ઓક્ટોબરના દિવસે વિશ્વ વૃદ્ધ દિન તરીકે આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજવવામાં આવે છે એવું યુનાઇટેડ નેશને નક્કી કર્યું. અને લોકોના મનમાં એવું થાય કે ભાઈ પોતાના માતા પિતાને આપણે સાચવવા જોઈએ, એના માટે યુનાઇટેડ નેશને આ પગલું ઉઠાવ્યું હતું.
તો ભાઈ, કઈ કઈ રીતના સરકાર દ્વારા વૃદ્ધોને કઈ કઈ યુનાઇટેડ નેશને કઈ કઈ રીતે વૃદ્ધને સેફ કર્યા છે અથવા એમના રક્ષણ માટે શું કર્યું, તો જોઈએ વૃદ્ધોને કઈ કઈ સહાય આપી છે. તે વૃદ્ધો અને નિસહાય વ્યક્તિઓના રક્ષણ અને સલામતી સરકારે લીધેલા પગલાંમાં ઓગણીસો નવ્વાણુંની અંદર વૃદ્ધ અંગે રાષ્ટ્રીય નીતિ જાહેર કરી, જે અન્વયે વૃદ્ધોને પેન્શન અને આર્થિક સહાય આપવામાં આવી. નોકરી પૂરી થયા પછી એમને પેન્શન મળે એટલે કોઈના પર આધાર ન રાખે. ઇવન અત્યારના સમયમાં વાત કરું તો દરેક જિલ્લા પંચાયતની અંદર વૃદ્ધ વ્યક્તિઓને સાતસો પચાસ રૂપિયા તગાવી પેન્શન આપવામાં આવે છે, નોકરી કરતો હોય કે ના કરતો હોય, બરાબર. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના અને અટલ પેન્શન યોજના દ્વારા દરેક વૃદ્ધને આ મળે છે. એટલે વૃદ્ધોને આમાં બીજું સિનિયર સિટીઝન હોય, સાઠ વર્ષથી અઠ્ઠાવન વર્ષથી ઉપરનો વ્યક્તિ હોય, વૃદ્ધને બેંક કે પોસ્ટ ઓફિસમાં મૂકેલ ડિપોઝિટ પર વધુ વ્યાજની સવલત આપવામાં આવે છે. આપણા કરતાં એમને વધારે વ્યાજ આપવામાં આવે છે. બસ, રેલવે, હવાઈ મુસાફરી, પુરુષ ટિકિટની અંદર પુરુષ અથવા સ્ત્રીઓને વૃદ્ધ હોય એને ત્રીસ ટકાથી પચાસ ટકા સુધીની રાહત આપવામાં આવે છે. રેલવેની અંદર ગમે તેની અંદર ટિકિટ લેવાની અંદર વૃદ્ધ વ્યક્તિને સહાય આપવામાં આવે છે. પણ ઘણીવાર એવું થતું હોય કે જે વ્યક્તિને સહાય મળવી જોઈએ, ગરીબ વ્યક્તિ, એને આવડતું જ ન હોય, જ્યારે કેટલીક જગ્યાએ ધનવાન વ્યક્તિઓ આ લાભ લેતા હોય છે. રાજ્ય સરકારે પ્રત્યેક જિલ્લામાં એક સુવિધાયુક્ત મુક્ત સુવિધાયુક્ત ઘરડા ઘર ખોલ્યા. યુક્ત, હા, શહેરોમાં વૃદ્ધો માટે અલગ બગીચાઓ પણ બનાવ્યા, ખુલ્લા મૂક્યા, જેના કારણે તેઓ ત્યાં બેસી શકે, ઘણા બધા વૃદ્ધો ભેગા થઈ શકે. વૃદ્ધાશ્રમમાં સંગીત, યોગ્ય રમતગમત, માનસિક ક્ષમતા વધે તેવી પ્રવૃત્તિઓ દ્વારા જીવનમાં શાંતિ સ્થાપવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો છે. એટલે વૃદ્ધોની સુરક્ષા અને સલામતી માટે ઘરેલું હિંસા, શોષણ, અત્યાચાર સામે રક્ષણ આપવા માટે માતા પિતા અને સિનિયર સિટીઝનની સાર સંભાળ કલ્યાણ સંબંધી કાયદા માટે બે હજાર સાતમાં અમલમાં મૂકવામાં આવ્યો છે. અને તાજેતરની અંદર પણ એક કાયદો એવો અમલમાં મૂકવામાં આવ્યો કે ભાઈ વૃદ્ધો જે છે એ જો વૃદ્ધ કોઈ પણ વૃદ્ધ માતા પિતાને જ્યારે પણ કોઈ પણ પરણીને આવેલી સ્ત્રી જો એને ઇગ્નોર કરતી હોય અથવા તો એ વૃદ્ધ માતા પિતાને પાલવી ન શકતી હોય તો એવી સ્ત્રીને ડિવોર્સ આપવાનો અધિકાર પણ આપવામાં આવેલો છે. એમાં એ એનો વીક પોઈન્ટ બની શકે છે કે જો એના માતા પિતા સાથે રહેવા ન માંગતી હોય તો એના પતિના માતા પિતા સાથે. વૃદ્ધોને હેરાન કરતા રોકવા માટે એના સંતાનોને સજા પણ કરવામાં આવે છે, જે આની અંદર જ આવે છે. સજા અથવા દંડની જોગવાઈ કરવામાં આવી છે, કારણ કે વૃદ્ધોની સાર સંભાળની જવાબદારી કાયદેસર રીતે કુટુંબીજનો અને સગાઓ પર લાદવામાં આવી છે. કાયદેસર રીતે બાળકોએ એની સાર સંભાળ રાખવી રહી, બરાબર. તો એના માટે દરેક બદલ પ્રૌઢોને સન્માનિત કરવાના કાર્યક્રમો પણ એ કરવામાં આવે છે. આ વૃત્તિ વૃદ્ધોની સમસ્યા કઈ રીતને વૃદ્ધોને સહાય આપવામાં આવે સરકારી યોજના. ઘણી બધી અસામાજિક પ્રવૃત્તિઓ એના પછી આવે. અસામાજિક પ્રવૃત્તિઓ સમાજની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિઓ થાય છે જે પ્રવૃત્તિઓ કાયદા દ્વારા પ્રસ્થાપિત નિયમોને અધીન ન હોય એવી પ્રવૃત્તિઓને અસામાજિક પ્રવૃત્તિઓ કહેવાય. જેની અંદર નંબર એકમાં ભ્રષ્ટાચાર ઘણા બધા છે. આમ તો ચોરી, લૂંટફાટ, અપહરણ, છેતરપિંડી, બળાત્કાર, છળકપટ, સાયબર ક્રાઇમ, આ બધી, બરાબર, આ બધી બ્લુ કોલર અપરાધ પણ કહેવામાં આવે છે, જેના કારણે સરકાર દ્વારા શું સ્ટેપ ઉઠાવવામાં એની વિશે વાત કરીએ. ભ્રષ્ટાચાર નંબર એકની અંદર ભ્રષ્ટાચાર એ માત્ર ભારતનો ને આખી દુનિયાનો પ્રશ્ન છે. ભ્રષ્ટાચાર એટલે સાર્વજનિક હોદ્દા પર અથવા પદનો વ્યક્તિગત લાભ ઉઠાવો. દાખલા તરીકે તમે કોઈ કલેક્ટરની પોસ્ટ પર બેઠા અને તમારા લાભ માટે ધંધા કરો તો એ શું કહેવાય? ભ્રષ્ટાચાર કહેવાય. ભ્રષ્ટાચાર એ પદ અને સત્તાનો દુરુપયોગ છે. તમને જે નોકરી મળી છે એનો તમે દુરુપયોગ કરો છો. ભ્રષ્ટાચાર વ્યાપક સ્વરૂપે તમને જોવા મળશે, તેના કારણે ગરીબોને પણ પ્રોબ્લેમ થતો હોય છે. ભ્રષ્ટાચાર દેશ અને વિદેશમાં, માત્ર એવું નથી મેં તમને કીધું કે ભારતમાં જ છે એવું નથી. વર્તમાન સમયની અંદર ભ્રષ્ટાચાર વિશ્વના દરેક ખૂણામાં ફેલાયેલો છે. રોકડ લેવડ દેવડ થતી હોય છે, સોગાતો રૂપે આપે છે, કિંમતી આભૂષણો આપે છે, જુદા જુદા સ્વરૂપો છે. ભ્રષ્ટાચારનો મતલબ એવો નહીં કે એકલા કેશ જ આપે છે, કોઈની દુકાન હોય તો એને ગિફ્ટ પણ આપે છે, આભૂષણો રૂપે આપે છે, ચીજ વસ્તુઓ રૂપે આપે છે. પક્ષપાતી વલણ નિર્ણયમાં પણ લાગવગ લાગે છે, સગાવાદ ચાલે છે, નોકરીઓમાં પણ સગાવાદ ચાલે છે. હિતાર્થીઓની તરફેણ કરવામાં પોતાના ફાયદાના ડિસિઝનોમાં પણ આવું થાય ઘણીવાર કે ભાઈ આપણા આપણો નજીકનો માણસ છે, આપણો ઓળખીતો માણસ છે, તો એને થોડો ઘણો છૂટછાટ પાર્શિયાલિટી કરવામાં આવે છે. એટલે ભ્રષ્ટાચાર અર્થતંત્ર અને સમાજ પર વિપરીત અસર પડે છે. હવે ભ્રષ્ટાચાર જે છે એ ભ્રષ્ટાચાર શું અસર પડે? આચરણ થકી નૈતિક મૂલ્યો અને સામાજિક નીતિ નિયમોનું ધોરણ નીચું આવે છે. આના ભ્રષ્ટાચારથી આપણો સમાજના જે મૂલ્યો છે નીચે જાય છે, બરાબર. સમાજમાં ચોરી લૂંટફાટ તો વધે જ છે. અર્થતંત્રમાં કાળા નાણાંની સમસ્યા પણ ઉદ્ભવે છે, બરાબર. ભ્રષ્ટાચારને કારણે અમુક વ્યક્તિઓ પાસે વધારે પૈસા જાય ત્યારે બ્લેક મનીની સમસ્યા પણ ઊભી થાય છે. રાજ્યના કાયદાઓ અને ન્યાય પ્રણાલી, સત્તા, વહીવટીતંત્ર પરથી લોકોનો વિશ્વાસ ઘટે છે. પ્રમાણિક વ્યક્તિ હતાશ અને નિરાશ થાય છે. જે વ્યક્તિ પ્રમાણિક છે, મહેનતુ માણસ છે, એને પ્રજાતંત્ર પર વિશ્વાસ ઘટે છે. માનવ અધિકારોનું હનન પણ થતું હોય છે અને સમાજમાં અન્યાય અને આવકની અસમાનતા ઉદ્ભવે છે. અમુક વ્યક્તિઓ પાસે વધારે પૈસા જતા રહે, ગરીબ ગરીબનો રહે. ભ્રષ્ટાચારથી લોકોમાં નૈતિકતા અને રાષ્ટ્રીય ચારિત્ર જોખમાય છે. કોઈ પણ દેશ જનરલી એવું કહેવાય કે ભાઈ આ દેશ તો એક તો ચોર દેશ કહીએ ને આપણે, એવું એના જેવું થાય, કારણ કે લોકો લૂંટફાટ, કોઈ પણ વ્યક્તિ બહારનો આવે, આપણા દેશનો આવે, પૈસા વગર કામ જ ના કરે, એટલે આર્થિક વ્યવસ્થાનું સ્તર પણ નીચું જાય છે. આ થઈ વાત ભ્રષ્ટાચારની સમાજ પર શું અસર પડે છે. હવે ભ્રષ્ટાચારને રોકવા આપણે શું કરી શકીએ, બરાબર. કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી ઓગણીસો ચોસઠમાં, બરાબર. એન્ટી કરપ્શન બ્યુરોની સ્થાપના ઇંગ્લિશમાં કહેવાય, જે સરકારી તંત્રમાં કરેલો ભ્રષ્ટાચારને રોકવા માટે રંગે હાથે પકડીને તેને કાયદેસરની સજા કરે તો બીજા વ્યક્તિઓને થોડું એનો અસર થાય ને ભ્રષ્ટાચાર કરતો અટકે, એના માટેનો આ કાયદો બનાવવામાં આવ્યો છે. સરકાર આ એક સ્વતંત્ર અને અલગ વિભાગો પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે. અમદાવાદની અંદર છે કે ભાઈ એન્ટી કરપ્શન બ્યુરો, એનો ટોલ ફ્રી નંબર પણ આપેલો છે one eight zero zero two three three four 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 પર ફરિયાદ કરી શકો છો. ભ્રષ્ટાચારને અટકાવવા માટે સરકાર દ્વારા ભ્રષ્ટાચાર વિરોધી નિયમો ઓગણીસો અઠ્યાસીમાં પણ ઘડ્યો. સાર્વજનિક જીવનને શુદ્ધ કરવું, બરાબર, સત્તા કે પદનો દુરુપયોગ રોકવો, કોઈ પણ પોતાની સત્તા જે નોકરી મળે એનો દુરુપયોગ ન કરે. કોઈ પણ જાહેર સેવક, ઉચ્ચ પદ અધિકારી, રાજકારણી પોતે જે પદ પર બેઠો છે, આ વડાપ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય, બરાબર, એ તમામ સંપત્તિ માહિતીનું સોગંદનામું કરીને જાહેરમાં આપવાનું કે મારી પાસે આટલી સંપત્તિ છે. ચૂંટણી વખતે આપણને ખબર છે કે લોકોનું પણ તે છતાં બધું અટકતું નથી. કાર્યકાળ દરમિયાન આવક કરતાં સંપત્તિ વધુ ધરાવતો હોય તો એના ત્યાં એન્ટી કરપ્શન દ્વારા દ્વારા રેડ નાખવામાં આવે છે અને શિક્ષાપાત્ર ગુનો પણ બને છે. એટલે આવી સંપત્તિ કે બેનામી સંપત્તિ સરકાર પોતે જપ્ત પણ કરી લે છે. ઘણી બધી જગ્યા પર આપણે જોઈ છે. માહિતીના અધિકાર છે. બે હજાર પાંચની અંદર નાગરિક અધિકાર પત્ર બહાર પાડવામાં આવ્યો, જેની પાછળ સરકારી કર્મચારી દ્વારા વહીવટી કાર્યોમાં નિયત સમય દરમિયાન તમે કોઈ પણ ઓફિસની અંદર R T I, right to information દ્વારા તમે કોઈ પણ અધિકારી વિશે અથવા કોઈ પણ ઓફિસમાં જઈને એના વિશેની માહિતી માંગી શકો છો. મર્યાદામાં કામ પૂરું કરવાની બાંયધરી આપીને પોતાના કાર્યક્ષેત્ર અથવા સત્તા હેઠળના કાર્યમાં થતો વિલંબ દૂર કરીને પારદર્શક અથવા સરળ વહીવટની જાહેરાત પણ કરવામાં આવેલી, એને right to information કહેવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા હાલ બ્લેક મની એક્ટ, બરાબર, બે હજાર પાંચમાં ઘડ્યો, જેના દ્વારા ભ્રષ્ટાચારને અપરાધિક સ્વરૂપે ગુનો તરીકે કર્યો છે. બરાબર, બ્લેક મની એક્ટ દ્વારા આને અપરાધ ગણ્યો છે. બરાબર, ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ દ્વારા કાયદામાં અને મની લેન્ડરિંગ એક્ટમાં પણ સ્ટેમ્પ કસ્ટમ એક્ટની ધારા હેઠળ એકસો બત્રીસમાં સુધારો કર્યો કે લોકપાલ અને લોકયુક્તની નિમણૂક કરીને કાળું નાણું શોધવાનો પ્રયાસ અથવા ભ્રષ્ટાચારને ડામવાનો નક્કર પ્રયાસો સરકાર દ્વારા કરવામાં પણ આવેલા છે. અને સરકારી અધિકારી દ્વારા આચરેલા સત્તાના બેફામ, બરાબર, ઉપયોગો અને ભ્રષ્ટાચારની ફરિયાદને કારણે ખાતાકીય તપાસનું કાર્ય ગુજરાત તકેદારી સેવા આયોગ ગાંધીનગર દ્વારા પણ કરવામાં આવે છે. એટલે ભ્રષ્ટાચારને રોકવા માટે સરકાર દ્વારા આવા પ્રયત્નો કરવામાં આવેલા છે. હવે આ જે કાયદો જે છે એ right to information વિશે માહિતી મેળવે, આરટીઆઈ, R.T.E. અલગ છે. આરટીઆઈ બે હજાર પાંચમાં રાઇટ ટુ એના વિશે શું છે જોઈએ. માહિતી મેળવવાનો અધિકાર બાબતનો અધિનિયમ કેન્દ્ર સરકારે પંદરમી જૂન બે હજાર પાંચના રોજ બહાર પાડ્યો. શું બહાર પાડ્યું? R T I, right to information, માહિતી મેળવવાનો અધિકાર. જમ્મુ કાશ્મીર રાજ્ય સિવાય આ બે હજાર પાંચમાં હવે એમાં પણ લાગુ પડે, બરાબર. ભારતમાં ધારો દેશની ગુપ્તચર સંસ્થા, રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી, એકતા અને અખંડિતતાનો સ્પર્શ એવી બાબતો, અમુક બાબતોમાં આપણે ઇન્ફોર્મેશન ન માગી શકીએ. દાખલા તરીકે લશ્કરી બાબતમાં એમાં ન માગી શકાય. વિદેશી એલચીઓની કચેરી સહિત કેટલાક અપવાદ સિવાયના તમામ સંસ્થાઓમાં, બરાબર, બ્રાન્ડ એમ્બેસેડર અથવા તો આપણી એલચી કચેરી જે છે ને એની અંદર આપણે ઇન્ફોર્મેશન ન માગી શકીએ, સરહદોની ઇન્ફોર્મેશન ન માગી શકીએ. ગુજરાત સરકારે આ ધારાકીય જોગવાઈ અધીન ગુજરાત માહિતી અધિકાર બાબતના નિયમો બે હજાર પાંચમાં પાંચમી ઓક્ટોબર બે હજાર પાંચના રોજ બહાર પાડ્યો ગુજરાત સરકારે, બરાબર.
કેન્દ્રમાં પંદરમી જૂન બે હજાર પાંચ, ગુજરાત સરકારે પાંચમી ઓક્ટોબર બે હજાર પાંચે અમલ કર્યો. પારદર્શક, સ્વચ્છ અને સરળ ઝડપી વહીવટ બને એ માટે R.T.E. બહુ કામનું છે. પ્રજાકીય સહયોગ પ્રાપ્ત થાય, વ્યક્તિ કોઈ ખરાબ કરતો હોય તો અટકે, એટલે ધારાકીય જોગવાઈ પણ નાખી અને પ્રજાલક્ષી કાર્યોની સફળતા સ્થિતિ અંગે આ જે કાયદો છે ખૂબ જ કામનો છે. માહિતી મેળવી, હવે એને વિશે ઇન્ફોર્મેશન મેળવીએ કે આપણે આ કાયદા વિશે શું જાણીએ છીએ. આ અધિકાર અન્વયે માહિતી મેળવવા માટે અરજદારે નિયત નમૂનામાં ફીની રકમ વીસ જ રૂપિયા છે, રોકડ અથવા postal order, pay order, non judicially stamp અરજી સાથે જોડવાની રહે છે. અરજી સ્વહસ્તાક્ષરે ટાઈપ કરવી, તમારા પોતાના અક્ષરે લખેલી અથવા ઈમેલ દ્વારા ટાઈપિંગ કરો, ઈમેલ દ્વારા જે તે વિભાગમાં કરી શકાય છે જ્યાં તમારે જે વસ્તુ ઇન્ફોર્મેશન મેળવવાની છે. બીપીએલ યાદી હેઠળ કુટુંબની વ્યક્તિએ કોઈ જ ફી, જે લોકો બીપીએલમાં આવે છે, બરાબર, એકદમ લોઅર પોપ્યુલેશન, ગરીબી રેખા નીચે આવતા હોય ને, એવા લોકોએ કોઈ પણ ચાર્જ આપવાનો નથી. માહિતીની અરજીમાં કયા કારણોસર માહિતી મેળવવી એના વિશેની પણ તમારે અંદર જાણ કરવાની છે. માંગી છે કારણો જણાવવાની નથી, જરૂરી નથી. અરજી મળ્યાની પહોંચ, તમે શાના માટે મેળવવા માંગો છો એ ના જણાવો તોય ચાલે. અરજી મળ્યાની પહોંચ નમૂનામાં જે તે મદદનીશ જાહેર માહિતી અધિકારી એ અરજી ક્રમાંક પાડીને અરજદારની એક નકલ એક નકલ તમને પણ આપશે એન્ટ્રી પાડીને, અને પછી અરજીના સંદર્ભમાં પત્ર વ્યવહારમાં આઈડી ક્રમાંક દર્શાવવાનો રહેશે. એટલે માહિતી મેળવવાની અરજીનો સ્વીકાર ઓછામાં ઓછા ત્રીસ દિવસનો છે, બરાબર. અરજીનો નિકાલ કરશે ત્રીસ દિવસની અંદર તમે અરજી આપ્યા પછી તમારો જવાબ આવે. જો કોઈ નમૂના કે નકલ માંગી હશે તો તેની ધારામાં નિર્ધારિત કરેલ ધોરણ અનુસાર જ અરજદાર પાસેથી ફી કે ચાર્જ વસૂલ કરીને માહિતીના ઉત્તરો આપવામાં, બરાબર. એ વીસ રૂપિયાની ફીની અંદર જ તમે એને જે તે જવાબો માંગ્યા તે આપવાના. સંભવિત માહિતી રાષ્ટ્રના સાર્વભૌમત્વ, રાષ્ટ્રીય હિત, સલામતીની સ્પર્શથી ગોપનીય બાબતો, બરાબર. આ બધી જે બાબતો છે એ બાબતો અદાલતી તિરસ્કાર તિરસ્કાર થઈ શકે તેવી વૈજ્ઞાનિક રહસ્યો કે ગુનાને ઉત્તેજન મળે તેવી માહિતી આપવાનો ઇનકાર ધારા અન્વયે કરી શકે છે. જો રાષ્ટ્રને જોખમ આવતું હોય કોઈ બાબતમાં પ્રોબ્લેમ, દાખલા તરીકે અદાલતમાં કોઈ કેસ ચાલતો હોય એના વિશે તમે આગળ ઇન્ફોર્મેશન ન આપી શકો, આ બધી બાબતો સિવાયના તમને માહિતી સોલ્યુશન મળી શકે છે. હવે માનો કે તમને ત્રીસ દિવસ પછી જવાબ ન આવે તો શું કરો? બરાબર, તો અપીલ આગળ કરો. ત્રીસ દિવસમાં માહિતીનો નિકાલ ન કરે તો માહિતી આપવાનો ઇનકાર કરે તો નારાજ થયેલો જે પણ વ્યક્તિ છે એણે માહિતી અધિકાર માટે પીઆઈઓને હુકમ મળ્યાના ત્રીસ દિવસમાં પ્રથમ અપલ અપીલ કરી શકે છે. એ માટે અરજદારે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. ત્રીસ દિવસમાં જવાબ ના આવે તો પ્રથમ અપીલમાં નિર્ધારિત સમયમાં નિર્ણયની જાણ ન થાય તો માહિતીના ઇનકારથી નારાજ થયેલા પક્ષકારે નેવું દિવસની અંદર, બીજા નેવું દિવસની અંદર મુખ્ય માહિતી અધિકારીને બીજી અપીલ કરી શકે છે. એનાથી નેવું દિવસમાં એ બીજી અપીલ પણ કરી શકે છે. એટલે આ પ્રમાણે દંડની જોગવાઈ. હવે એના માટે માનો કે તમને કોઈક આ માહિતી ન આપે તો શું જોગવાઈ છે?
કોઈ પણ માહિતી અધિકારી વ્યાજબી કારણો વિના માહિતી આપવાનો ઇનકાર કરે તો બદ ઈરાદાથી માહિતી છુપાવે તો જાણીબૂજીને અધૂરી કે ખોટી ગેરમાર્ગે દોરતી માહિતી આપી હોય તો માહિતીનો નાશ કરે તેવા કિસ્સાઓમાં માહિતીના વિલંબ બદલ જેટલા અધિ જેટલી શું કીધું છે લગભગ જેટલી માહિતી જે છે અધૂરી કે ખોટી માહિતી ગેરમાર્ગે દોરતી માહિતીનો નાશ કરે એવા કિસ્સામાં માહિતીના વિલંબ બદલ જેટલા દિવસ વિલંબ થયો હોય તેટલા દિવસ દીઠ નિયમ મુજબ દંડ જે તે દોષિત માહિતી અધિકારીને થાય. જેટલા દિવસ એ લેટ કર્યું એટલા દિવસનો એને પેનલ્ટી લાગુ પડી શકે છે. માહિતી અધિકારના કાયદાના ઉપયોગ અંગે વિશેષ જાણકારી માર્ગદર્શન મેળવવા માટે દેશની સૌ પ્રથમ હેલ્પલાઇન નંબર જે છે nine nine two four zero eight five zero zero પરથી જાહેર રજાના દિવસો સિવાય કામકાજના સમય દરમિયાન જાણી શકાય છે. વધુની અંદર આ ધારા અન્વયે નાગરિક અધિકાર પત્ર ઘોષિત થયું, બરાબર, અને જેનાથી જે તે કચેરીમાં કામના નિકાલની પહેલેથી સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે. એ અરજી સંદર્ભે શું સ્થિતિ છે એ પણ જાણી શકાય. ગુજરાત સરકારે કોમન સર્વિસ પોર્ટલ સેવા શરૂ કરી છે, જેના પરથી આપણે અઠ્ઠાવીસ જેટલી સેવાઓ સંદર્ભે ઓનલાઈન અરજી, દસ્તાવેજોની ચકાસણી, પેમેન્ટ જેવી સુવિધાઓ, અરજીની તાજી સ્થિતિ, બરાબર, ટ્વેન્ટી ફોર અવર્સ દિવસમાં જાણી શકો છો. ભ્રષ્ટાચારને જાકારો આપવા આ એક ક્રાંતિકારી અધિનિયમ છે, જેના કારણે ભ્રષ્ટાચાર આપણે ઓછો કરી શકીએ એમ છે. રાઇટ ટુ ઇન્ફોર્મેશનના કાયદાની પૂરેપૂરી સમજ તમને આપી. હવે એક બીજો કાયદો R.T.E એ પણ જાણી લો. બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હકો જે છે, પહેલો આરટીઆઈ હતું, આ R.T.E વિશે માહિતી જોઈ લઈએ. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર નવની સાલમાં બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો અધિકાર આપવામાં આવ્યો, જેને R.T.E કહેવાય, બરાબર. મફત અને ફરજિયાત શિક્ષણ, right to education, જેમાં જે કાયદા અનુસાર અઢારમી ફેબ્રુઆરી બે હજાર બારના રોજ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હકના નિયમો બે હજાર બારમાં જાહેર થયા. આ આ કાયદો શા માટે આવ્યો? બરાબર, ભારતીય બંધારણ છ્યાસીમાં સુધારા મુજબ છ થી ચૌદ વર્ષની છ્યાસીના સુધારા મુજબ છ થી ચૌદ વર્ષની વયજૂથના તમામ બાળકો માટે પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત બનાવવામાં આવ્યું, જે બાળકોને માનવીય ક્ષમતાઓની શારીરિક, માનસિક અને સર્વાંગી વિકાસ જરૂરી શિક્ષણની તકો એને ઊભી કરવાની. કોઈ પણ ગરીબમાં ગરીબ બાળક હોય તો એને દિશામાં ગુણવત્તાસભર પ્રાથમિક શિક્ષણની માંગને પહોંચી વળવાની દિશામાં કાયદો ખૂબ કામનો છે. તો આ કાયદા વિશેની માહિતી પણ આપણે કમ્પ્લીટ તમને ઇન્ફોર્મેશન આપી દઉં. આ છેલ્લો મુદ્દો છે તમારો, ત્યાર પછીના મુદ્દાઓ એટલા બધા એ નથી. જોઈએ, આ કાયદામાં બાળકોના શિક્ષણ અને આરોગ્યને ધ્યાનમાં રાખીને શાળાકીય શિક્ષણમાં સવલતો, ભૌતિક સુવિધાઓમાં ચોક્કસ માપદંડો, બરાબર, નિર્ધારિત કર્યા છે કે ભાઈ વર્ગ કેવા પ્રકારના વર્ગખંડો હોવા જોઈએ, પ્રયોગખંડો, સ્કૂલો કેવી હોવી જોઈએ, ચોખ્ખું પાણીની વ્યવસ્થા, વીજળી મળે છે કે નહીં, મધ્યાહન ભોજનની વ્યવસ્થા કે છે કે નહીં, ગુણવત્તા ટીચરો સારા છે કે નહીં, નિમણૂકના ધોરણે શાળાને આર્થિક સહાય બરાબર મળે છે કે નહીં, આ બધી જોગવાઈ ધ્યાનમાં રાખવામાં આવે છે. નંબર બેની અંદર છથી ચૌદ વર્ષ ધરાવતા દરેક બાળકને તેના રહેઠાણથી નજીકમાં હોય તેવા તે શાળાની અંદર પ્રવેશ મળવો જોઈએ. નજીકની શાળાની અંદર પ્રવેશ મળે એના પુરાવાને જન્મનું પ્રમાણપત્ર ન હોવાને કારણસર કોઈને પણ પ્રવેશ આપવાનો ઇનકાર કરી શકાતો નથી. એવું લાગે કે એની પાસે બર્થ સર્ટિફિકેટ નથી તો પણ એને એડમિશન આપી શકાય છે. સોએ સો ટકા બાળક ભણવું જોઈએ. બીજું, પ્રાથમિક શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી ચૌદ વર્ષ પૂરા થયા હોય તો તે શિક્ષણ ચાલુ રાખીને મફત શિક્ષણ આપવું જોઈએ. એને ફ્રી ઓફ ચાર્જની અંદર આટલા વર્ષ સુધી શિક્ષણ મળે. પ્રવેશ આપતી વખતે બાળકની ઉંમર છ વર્ષની હોવી જોઈએ, બરાબર. તેને જન્મનો દાખલો ન હોય તો પણ હોસ્પિટલનો રેકોર્ડ, મા બાપની ઉંમરના સંબંધી સોગંદનામાના આધારે પ્રવેશ આપવાનો. શાળામાં કોઈપણ જાતના ભેદભાવ વગર કોઈપણ જાતિનું હોય, ગમે તેવું બાળક હોય તો પ્રવેશ આપવો. પ્રવેશ સમયે દાન કે કેપિટેશનની ફી સ્વરૂપે, ડિપોઝિટ સ્વરૂપે, અન્ય ફી પેટે કોઈપણ પ્રકારનો ખર્ચો નહીં લઈ શકે, કારણ કે એ એડમિશનો અત્યારે મોટે ભાગે ડીઈઓ કચેરી દ્વારા એડમિશનો સ્કૂલોને ફાળવવામાં આવે છે. પ્રવેશ સમયે બાળકના માતા પિતાનો ઇન્ટરવ્યૂ લેવામાં નહીં આવે. જે પહેલાં ઇન્ટરવ્યૂ લઈને પૈસા ઉછેડવામાં આવતા હતા. માતા પિતાની આવક, શૈક્ષણિક લાયકાત કે યોગ્યતાના આધારે પ્રવેશ પરીક્ષા લઈને પ્રવેશ આપી શકાશે નથી. જે ખાનગી સ્કૂલોમાં કરવામાં આવતું હતું, તો ઘણી બધી સ્કૂલોમાં એવું કરવામાં આવતું હતું કે ભાઈ વાલીની આવક ધ્યાનમાં રાખવામાં આવે, વાલી ભણેલું હોય તો જ એને એડમિશન આપવામાં આવે, એવું નથી. વાલી ના ભણેલો હોય, ગમે તેવો હોય તો એને એડમિશન આપવાનું રહેશે. નંબર આઠની અંદર ત્રણથી પાંચ વર્ષની વય જૂથના, બરાબર, બાળકોના શિક્ષણ માટે પ્રી સ્કૂલ એટલે બાળ મંદિર, શિક્ષણ અભ્યાસક્રમ, પાઠ્યક્રમ, મૂલ્યાંકન, તેમના શિક્ષકો માટે તાલીમ અંગેના નિયમો સૌ પ્રથમવાર ઘડીને ક્રાંતિકારક પગલું પગલું ભરીને નર્સરીના કાયદા હેઠળ પણ આવરી લેવામાં આવ્યા છે. નબળા વર્ગો એસસી, એસટી, ઓબીસી જે છે એમને પ્રવેશ ન મળે તો કાયદામાં દર્શાવેલી ઓળખના આધારે બીપીએલ યાદી પર કુટુંબના બાળકોને સરકાર માન્ય ખાનગી પ્રાથમિક શાળાઓમાં પણ, સરકારી શાળાઓમાં ન મળે તો ખાનગી શાળાઓમાં પણ અનામત વર્ગો રાખવામાં આવે છે, અનામત સંખ્યા રાખવામાં આવે છે અને પચીસ ટકાની મર્યાદામાં ફરજિયાત પ્રવેશ આપવામાં આવે છે. ખાનગી સ્કૂલોમાં પણ પચીસ ટકા આવા બાળકોને એડમિશન આપવું આપવાનું સરકારે રૂલ્સ કર્યો. શાળાના શિક્ષકો ખાનગી ટ્યુશન પ્રવૃત્તિ કરી શકે અને બાળકોને જ ભણાવે. શાળાના લઘુ કાયદા ધરાવતા શિક્ષકો વર્ષમાં શૈક્ષણિક લાયકાત મેળવી લેવાની રહેશે. જેની ક્વોલિફિકેશન ન હોય, પ્રાઇમરી હોય તો પીટીસી, બીએડ ન કરેલું હોય તો એને એ પાંચ વર્ષમાં મેળવવાનું રહેશે. બાળકને બદલી સિવાયના કારણોસર પ્રાથમિક શિક્ષણ પૂરું ન કરે ત્યાં સુધી શાળામાંથી હાંકી કઢાશે નહીં. દાખલા તરીકે કોઈના પપ્પા નોકરી કરતા હોય, પોલીસમાં હોય ને બીજે બદલી થાય તો એ પ્રાથમિક શિક્ષણમાંથી એને એલસી આપી શકાય છે. બાળકને બદલે બરાબર. ખાનગી પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ માટે એસસી એસટી બાળકોની ફીની ચૂકવણી શરતોને આધીને જે તે શાળાને સરકાર ચૂકવી શકશે. જે ખાનગી શાળાઓ છે એમાં જે પ્રવેશ આપે છે બધી ફી સરકાર આપે છે. આ કાયદાની જોગવાઈ પાલન અર્થે અલાયદું વ્યવસ્થા તંત્ર, ટ્રિબ્યુનલ, રાજ્ય કાઉન્સિલિંગ જેવી જોગવાઈઓ પણ કરવામાં આવેલી છે અને દંડની જોગવાઈ પણ કરેલી છે. અને એ પ્રમાણે ત્યાર પછી આ થયું આરટીનો. રાષ્ટ્રીય અન્ન સલામતીનો કાયદો પણ કરવામાં આવે છે કે દરેક વ્યક્તિ માટે બધા જ સમયે સક્રિય સ્વસ્થ જીવન માટે એને પાંચમી જુલાઈ બે હજાર તેરના રોજ વિધેયક અમલ આપવામાં આવ્યો. અને અન્ન સલામતી વિધેયકના આધારે શું કરવામાં આવ્યું કે એને દેશની વધતી જતી વસ્તીને ધ્યાનમાં દરેક સમયે પૂરતા પ્રમાણમાં ગુણવત્તાસભર લોકોને અનાજ મળી રહે એ માટેનો પણ ખ્યાલ રાખવામાં આવ્યો. બાળકોના બાળકો કે પ્રજામાં કુપોષણની સમસ્યાનો પ્રશ્ન ન આવે, પોષણક્ષમ દરેકના આહારો મળે એ માટે ધ્યાનમાં લેવામાં આવ્યું. બરાબર. અન્ન સલામતી માટે જાહેર વિતરણ એટલે આપણે જે રેશન કાર્ડની દુકાનો છે એમાં મજબૂત બનાવી, સુદૃઢ, પારદર્શક, એમાં પણ વહીવટ ચોખ્ખો કર્યો, જ્યાં કોઈ અનાજ દરેક જે ગરીબ બાળકો અથવા ગરીબ વ્યક્તિ સુધી અનાજ પહોંચી શકે. અંત્યોદય યોજના હેઠળ બીપીએલ યાદીમાં જે લોકોને ઇન્દિરા ગાંધી અંત્યોદય અન્ન યોજના હતી એના દ્વારા લોકોને બીપીએલ કાર્ડની યાદીમાં અગ્રીમ કુટુંબોને અન્ન સુરક્ષા, પોષણક્ષમ આહાર રૂપે જરૂરી માત્રામાં રાહત દરે અનાજ મળે એના માટે આનુષંગિક બાબતો સરળતાથી મળી રહી એ પણ વ્યવસ્થા કરી. ગર્ભવતી સ્ત્રીઓ હોય, સ્તનપાન કરાવતી માતાઓ હોય, પોષણક્ષમ માત્રામાં અનાજની જરૂરિયાત એને પણ રહે છે. આવી કેટલીક ધારાકીય જોગવાઈઓ કરવામાં આવી, જે જોગવાઈ હેઠળ દરેક ગામડું હોય અન્નપૂર્ણા યોજના હેઠળ, મા અન્નપૂર્ણા યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદ મધ્યમ વર્ગના ગરીબ કુટુંબોને વ્યાજબી ભાવથી અનાજ પૂરું પાડવામાં આવે. જે તે રાજ્યના અંત્યોદય કુટુંબોને પ્રતિમાસ પાંત્રીસ કિલોગ્રામ અનાજ મફત પૂરું પાડવામાં આવે. આ યોજના હેઠળ તમામ લાભાર્થીઓને માટે બે રૂપિયા કિલો ઘઉં, ત્રણ રૂપિયા પ્રતિ કિલો જાડું અનાજ, એક રૂપિયા પ્રતિ કિલો ભાવે સમયસર નિયત મર્યાદામાં ગુણવત્તાસભર અનાજ જાહેર વિતરણની અંદર આપવામાં આવે છે. એટલે કે આ પ્રણાલી પીડીએસ હેઠળ નિયત શરતોને આધીન પૂરું કરવામાં આવે છે. ગર્ભવતી જે સ્ત્રીઓ છે એ પ્રસૂતિ સમયે એને છ હજાર રૂપિયા કેન્દ્ર સરકાર દ્વારા પણ આપવામાં આવે છે. બીજા અન્ય લાભાર્થીઓને ભોજન કે અનાજના બદલામાં અન્ન સુરક્ષા ભથ્થું મેળવવામાં હકદાર બનાવી શકાય છે. આ જે ધારાઓ છે, ગુજરાત સરકાર અંત્યોદય બીપીએલ પરિવારોને દર માસે, બીપીએલ એટલે ગરીબ જે કાર્ડ ધરાવે છે, એપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય, ગામડામાં ખાસ બીપીએલ હોય, જેના ઘરમાં પંખાની સુદ્ધા સગવડ ના હોય એવા લોકો આવે એમાં, બરાબર. એટલે દરેક માસે ખાંડ, આયોડાઇઝ મીઠું, કેરોસીન, વર્ષમાં બે વખત ખાદ્ય તેલના રાહત દરે વિતરણ, રેશનની દુકાનો, આ બધી સગવડો આપવામાં આવે છે. અગ્રિમ રાજ્ય સરકારોએ આ અગ્રિમ કુટુંબોની યાદી અદ્યતન કરશે, બરાબર, અપડેટિંગ કરતી રહેશે. આવા નામોની યાદી કુટુંબની મહિલાઓના નામ ગ્રામ પંચાયત, ગ્રામસભા, વોર્ડ સભા, ઈ ગ્રામ, બરાબર, વ્યાજબી ભાવની દુકાનો અને મામલતદાર કચેરી પુરવઠા વેબસાઇટની ઉપર જાહેર પ્રદર્શિત કરવામાં આવે છે. એટલે આ રીતે સરકાર દ્વારા ખૂબ સરસ યોજનાઓ જાહેર વિતરણ પ્રણાલીમાં રેશન કાર્ડની દુકાનો દ્વારા ભ્રષ્ટાચાર મુક્ત વિતરણ માટે બાયોમેટ્રિક ઓળખ એટલે કે અંગૂઠો મૂકીને એની ઓળખાણ કરવામાં આવે છે. એપિક કાર્ડ, પછી બાર કોડેડ રેશન કાર્ડ, એમાં પણ બહુ બધા કૌભાંડો હતા, એ પણ દૂર કર્યા. અન્ન કૂપન, વેબ કેમેરાથી ઇમેજ લેવાના પગલાં પણ ભરવામાં આવે છે. આ વિવિધ આંતરિક ફરિયાદો નિવારણ તંત્ર પણ ઊભું કર્યું. ફરિયાદોના નિવારણ અર્થે નોડલ અધિકારી નીમવા, અનાજ વિતરણ, બરાબર, વ્યવસ્થાનું નિયમન, નિયંત્રણ, ફરિયાદ અર્થે રાજ્યમાં રાજ્ય અન્ન આયોગની રચના, ફૂડ કમિશનની નિમણૂક કરવાની રહેશે. રાષ્ટ્રીય અન્ન સલામતી ધારાની જોગવાઈઓ પણ કરવામાં આવી. આ પ્રમાણે ગુજરાતે આશરે લગભગ ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડ જરૂરિયાતમંદ નાગરિકોને રાહત દરે અનાજ આપવાની કલ્યાણકારી યોજનાઓ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી. આ સાથે આપણો પાઠ નંબર એકવીસ પૂરો થાય છે. ઘણી બધી સમસ્યાઓ હતી, લાંબો પાઠ હતો, બરાબર, આપે સાંભળ્યો હશે. એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો.